અમદાવાદના નવા નરોડામાં સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકોએ ફરીથી વિરોધ નોંધાવ્યો છે. નરોડાની અલગ અલગ સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. સ્માર્ટ મીટર દૂર કરવાની માંગને લઈને પંદરથી વધુ સોસાયટીના સભ્યોએ નરોડા જીઈબી ખાતે વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં પુરુષ અને મહિલાઓએ ભેગા મળીને વિરોધ કરીને સ્માર્ટ મીટર સામે વાંધા ગણાવ્યા હતા. સ્માર્ટ મીટર લાગતા જ જે બિલ આવે છે તેના કારણે મધ્યમ વર્ગ પર વધારાનો બોજો પડ્યાનું પણ લોકોએ જણાવ્યું.
સ્માર્ટ મીટર લાવે, વીસ હજાર રૂપિયા પગાર છે મારો. આ દિવસનું આટલું બિલ આવે છે તો લાઇટ બિલ ભરવાનું, છોકરાને ભણાવવાના કે ઘર ચલાવવાનું? સ્માર્ટ મીટરનો વિરોધ છે. ગયું બિલ ત્રણ હજાર રૂપિયા આવ્યું, આ દિવસનું ચારસો રૂપિયા બિલ આવે એટલે મહિનાનું બિલ કેટલું થયું?
સ્માર્ટ મીટર જો સારા હોય તો શું આ બધા પંદર એક સોસાયટીવાળા જો બધા ગાંડા છે તે આ રીતે આટલી ચાલીસ ડિગ્રીમાં અહીંયા ગરમીમાં આવતા હશે? અને આ જીઈબીના અધિકારીઓ કોઈ સાંભળતા નથી. તેઓ કે અમે ઉપર જ જવાબ આપ્યો છે, ઉપરના અધિકારીઓને કીધું છે, અમારે કોઈ વાત સાંભળતા નથી.
મહત્વનું છે કે બે દિવસ અગાઉ પણ થાળી વગાડી સ્થાનિકોએ જીઈબી કચેરીમાં આવેદન આપ્યું હતું, જેનો કોઈ જવાબ ન આવતા આજે વિરોધ કર્યો છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.